હું એમ કહેતો આપણે આ ઝાડવાન થઈ બેસી હાન ના તો હવે તડકો આવી જાય, બરોબર?
હમ.
તો બે ત્રણ હોટા લાવીને માંડવો ન કરી નખાય?
બે ત્રણ હોટા થોડા, ચાર હોટા જોવે.
પણ ચાર હોટા જોઈ, પણ ત્યાં હોટા લેવા દા હું.
ઓલી વાડીએથી લઈએ એમ કરતો જા.
તો તમે અહીં બેહો તો હું લઈ આવું, બરોબર?
ઉતાવળો જાજે, ઉતાવળો આવજે.
હા હા, સારું, હાલો. એ
હા, કામ તો કરતો ને, આખો દી બેઠો જ રે મારી હારે. આ ખાટલો આમ જોતો.
બેઠો રે, પણ ઈ ઉનાળાનું એવું જ હોય બધું.
હા, જલ્દી જા. આ માંડવો તો બનાવવો તો છે, પણ ઓલો હોટા હરખા કાપીને આવે તો સારું જાડા. હું આ અમારો હારો ગયો નન્યા નન્યા રહ્યો હું.
મારે 1500 નો પગાર, મારે કામ નથી દાદુ, મારે કેમ ખાવા કાજુ, મારું કામ નથી દાદુ, મારા શેઠનું છે વ્યાજ બહુ દાદુ, મારે કેમ ખાવા કાજુ, મારે વ્યાજ બહુ.
આજ મારો માણો ના આજે એનો વારો પાડી દેવો છે. આજ મારો હારો બહુ ટાઢો છે કામ કરવામાં. આ છે ને હંતન છે ને, મારે ધ્યાન રાખવું છે. હોટા લેવા ગયો ત્યારે અડધી કલાક થઈ, એનો અડધો દી કાઢી નાખવાનો મને હોટામાં હોટામાં તો આજે.
ડોહો નકર થાય મને ખીરા હે કરી.
ઓય
હે, કઈક બોલ્યું એમ લાગ્યું કે ઓય કાળુ દાદા, ઉભા થા, ઉભા થા.
ઓય બાપા, કઈ ભાંગી નાખી મારી.
ઓય બાપા, તમે અહીંયા પણ હું વાહે આવા કેડ ભાંગી નાખે.
ઓય બાપા રે,
ઉભા થાવ, ઉભા થાવ. ઓય બાપા, પણ તો વાહે હુલેવા સોલાવા આવો વાહે એમ.
ઓકા જેવા મારે કઈ ભાંગી નાખી,
હારું હાલો, વાહો વાહે હવે.
મારો બળ ભાંગી નાખીને પગે ભાંગી નાખો.
હારું હાલો તો વાહો વાહે વાહે હું લેવા આવ્યા? હવે પણ
ઓય ઓય બાપા રે,
એટલે આ ડોહો તો પણ મરી રહે આમને ફજ્જા ફજ્જા કરી કોઈને દે નહીં ને.
ઓય બાપા રે, ધીમે ધીમે પગ ભાંગી નાખો, કઈ ભાંગી નાખી.
હા,
ઓય બાપા, ઓય બાપા,
ઉભા થાવ પણ ના વાહે હું ઉભા થાવ, ઉભા થાવ.
મને
તો હું છે તો હું બાંગુ પાડ્યા કરો.
મારા આંગળા સીધા થઈ ગયા. ઓય બાપા, પણ થૂક ના લોંદો તો લગડ ઓકા જેવા.
હાલો સીધા થઈ જાય. પણ તો ઓ બાપા, આ તો લાગ્યું હોય તો ખાલી થડી જાય, ઈ હાટું થઈને એમ કરું. હાલો,
ધીમે ધીમે
પણ ના વાહો વાય હું કામ છે, હું ફોટો લેવા તો ગયેલો હતો.
હોકા જેવા તને.
થોડી ખબર છે મને, તમને હતાઈને બેઠા એમ મને થોડી ખબર હતી.
ઓય બાપા રે, ઓય દુખે
તો પણ ડોક્ટર ભાઈ જાવ
બાપા રે, દુખે દુખે પગ દુખે, કઈડ નો દાંડો તોડી ગયો.
હું તો પણ શું કરવું? હળદર બળદર. હા,
ઓય બાપા, આખું ન ઉઘડતી. ઓય બાપા રે, ઓયમાં
તો પણ હું ને તો ઓય બાપા,
લા ઓકા જેવા તો વાકો વળી ન વાગતો ને ગભર બની ક્યાંય જાતું.
તો હું ના રે રે, ગભો મને ન મારે. તમારે હા, તમારે તો કેવું છે, તમારે કોઈ ગભારે હારા હારી છે.
ના ના, તને નો મારે જાને ભાઈ.
કઈ ભાંગી નાખી.
કઈ સારું થઈ જાય ઘડીકમાં. હવે સરતા હું નહીં દઉં ગભાને, ગભો મને મારે મારે, હું ગભાન બરકવા નહીં દઉં.
તું ગભન મરે કે જા તું. જા જા જા, ઉભો થા.
હું તો આગેલો હાથ કરી આવે તો ઠીક છે, કઈ નહીં.
ના જા. એમ કેતા કાળુ દાદા બોલાવે, કઈ ભાંગી ગઈ કાળુ દાદા ને એમ કે.
એ ગભાભાઈ બોલાવે ઓલા કાળુ દાદા પીડા ને થી. તું કોને કે ગભો હે? યાર તમને કહું છું, ઓલા કાળુ દાદા પીડા ને થી એને લાગી ગયું લાટ બધું. હું આમ કે આમ વાહડો ફેરો આમ ત્યાં અડી ગયો પડી ગયા થી તમને બરકે. હાલો એ જ ગાડો છે, બીજો મરી તો નહીં જોંડો હો.
એ બાપા દુખે, એ દુખે, ઓય બાપા, ઓય બાપા દુખે, ગભા દુખેલા, ગાડી ભાંગી ગઈ મારી, ટાટિયો ભાંગી ગયો.
દાદા હું જો ઉભા થા, ઉભા થા, ઉભા થા, પણ ઉભા તો થાવ. હું જો કેમ કરતા પીડા એમની કેમ કરતા પીડા?
એ ઓલો મારો માણા એને ઓલો કૂટો લઈને આવેલો હતો ને, તો આમ દીધું તો આમ ફેરવી નાખો ડાયરેક્ટ મને તો.
હા, પણ એ દાયમાં દાયમાં મારી લીધું હોય તમને.
બે વખત, એક વખત થોડું પડે પાછું
પણ એ મેં શું કીધું એમ તમે હિંદા કરો ને એટલે તમને મારી લીધું હોય. મારે તો કેદુનું કેવું હે,
ભાઈ, એક વખત હોય એમ, એક વખત હોય. આ તો બે વખત ઠોકાર્યું, લોહી કાઢી નાખ્યું ને આ બે વખત તો શું કાણી કરે હવે ભાઈ.
મારે તો કેદુનું કેવું હું પણ છે ને તમે મેરે બોલો નહીં ને એટલે મેં તમને કઈ કીધું નહીં.
ઓય બાપા, ગઈડ એટલી દુખે ને બે હતો એને ગભા
ઉભા થઈ ઉભા થઈ બેઠા એમને વધારે વધારે દુઃખ છે. ઉભા થાવ. એમ કેતો
દો તો તું તો આવ્યો એમ ને તો
હા, તો હું ભાગું હે
બહુ દુખે. ક્યાં દવાખાને તો લઈ જા મને તો,
દવાખાને અત્યારે મારે ત્યાં નહીં, મારે લાંબામાં દવા છાંટવાની છે.
બહુ ગભા દુખે.
પણ તો હું શું કરું કોઈ લ્યો,
ઓય બાપા અડમાં,
તમને તો અડજી તોય દુખે. બોલો હે,
આ ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
આમ જો મારી વાત સાંભળો, પણ ઓય બાપા બાપા કરે કાંઈ ન વળે. હું જાઉં ઓલા રે નાળિયેરનું પાણી મોકલાવું હમણાં ગામમાં જઈને, બરોબર?
આ
તમે ઘડીક વાર આરામ કરો, હું હમણાં આવું.
ઓય બાપા બહુ દુખે ગભા અડમાં, ઓય બાપા, ઓય બાપા.
હા વાત હાથી, પગ આપણે પગ લાંબા કરો તો એટલે આ ડોહો તો હા ખોટે ખોટો કાલા કાઢે લાગે.
એલા કેવો પડ્યો ગભા મારો ભાઈ.
હા પણ તમે હુઈ જાવ, હું આવું હમણાં.
હા જા, ઉતાવળો પગે મોકલે.
ઓલા ઓલા નાળિયેર મોકલાવ ઓલા ને હારે.
હા જલ્દી જા.
બેટો અત્યાર સુધી મેરે હારે બોલતો નહોતો, ને પીડ્યો તારે વાંક કરીને મને શું કે નાળિયેર મોકલાવ દે. લે
देखा आपने लापरवाही का नतीजा है।
આમાં દવા છાંટી દે, પાણી ખૂટી ગયું તો નાળિયેર મૂકું લેતો હતો ડોહા હાટું. આ ગભો નાળિયેર મૂકે એ લેતો હતો હો. મારો બેટો ગભો ડોહારે બોલતો નહોતો ને ડોહો પીડ્યો તો નાળિયેરના ત્રોપા પાય ને આ પાય ને બોલો કેવા બે પોસેલા. પીડો નહીં કરતા લાગ્યું કરતા મને લાગ્યું તો મારે તો પોરો રેત. હવે તો ડોહાને મારે પહળી વેચશે, અહીંયા દુખે ને અહીંયા દુખે ને એટલે લેતો આય ઓલું લાય ઓલું લાય કિરારો રે ઘડીએ ઘડીએ.
બાપા, ઓ બાપા, હવે ગામમાં શું કરવા ગયો તો તું પણ?
તો દાદા ગામમાં ગયો પણ કોઈ હતું જ નહીં. બોલો હું ડોક્ટર ને પાસે જોવાનું કે સોડા લેતો આવું એકાદી, તમારે હાટું સારું થઈ જાય તો. ઊભા થાવ હવે.
ઓય બાપા, ઓય બાપા,
પણ તમે તો ઓલા નાના છોકરાની જેમ કરો અમને.
ઓય બાપા, બહુ દુખેલા ત્યાં પથારી ફેરવી મારી.
ઉભા થાવ, ઉભા થાવ. ઓલા ગભાઈ નાળિયેર મોકલાય તમને નાળિયેરનું પાણી પા. ઉભા થાવ.
ઓય બાપા, હમણાં ગપ્પા આવ્યો, ગપ્પા આવ્યો તો હમણાં.
એની કરતા હે હાથી મને એને કીધું આ નાળિયેર કે મૂકતો જાવ ને કે હું આંબામાં દવા છાંટે પાણી દેવા ગયા.
ઓય બાપા,
પણ બાત બાત હવે તમે તો પાછા બહુ એમ જો જો
આનથી કેમ પીવાનું એલા?
ઈ તમે મોઢું માંડો એટલે આવે. શું
થોડુંક થોડુંક આવે ભાઈ હવે.
ઉભા રહો, ઉભા રહો, તળિયે અડી ગઈ છે. તમને પાછી ઉતાવળ બહુ ફાટી જાય. જો શું આવ્યું ને? હા એમ. હે
ઓ બાપા,
કાળુ દાદા, ખબર ના કેવું લાગ્યું?
ઓ બાપા,
પાણી પીધું ભેગામાં તો ચીકું ચાલુ થઈ ગયું. બોલો
બાપા દુખે.
તો દવાખાને આવું કે હવે?
દવાખાને શું જાય ભાઈ હવે?
તો ના મારી વાહ હું દાટી મારી વાહે આવ્યા હાના તમે
મને એમ થયું કે તું કઈક આટા મારવા રહી જાય ને, તું વાર લગાડી ને કેટલી વાર લાગી જાય ને, એટલે તારે તું કોક ને 16,000 ટકા પાછો ઉભો રહી ગયો એટલે જોવા હાટુ આવ્યો ખાલી હું.
એમ કાંઈ શોખ તમને પાછો બારી બાર વેચવાય નો આવે ઈ વાંધો પાછો.
જાય કે નો આવે પણ તો શું કરું પણ તો.
इसी के साथ आज की मजदूरी यही खत्म करते
એ હા લાગી ગયું ને.
હા.
हैं। अगर तुम्हें वीडियो पसंद।